ઓલપાડ ખાતે આવેલી અબ્રામા સબ રજિસ્ટર કચેરીને મોટા વરાછા વિસ્તારમાં ફાળવવા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. ઓલપાડ ખાતે આવેલી અબ્રામા સબ રજિસ્ટર કચેરીને મોટા વરાછા વિસ્તારમાં ફાળવવા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. ગત ઓગસ્ટ મહિનામાં અબ્રામા મામલતદાર કચેરી મોટા વરાછા ખાતે ચાલુ થઈ છે, પરંતુ દસ્તાવેજોને લગતા કામો માટે ઓલપાડ મામલતદાર કચેરી ખાતે અઠ્યાવીસ કિલોમીટર દૂર ધક્કા ખાવા પડે છે. જ્યારે આ સમસ્યાના ઉકેલ માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
જ્ઞાનદાસ મોહનભાઈ ભીમાણા.
શું રજૂઆત લઈને કલેક્ટરને આવેદનપત્ર?
અમે આજે સબ રજિસ્ટ્રાર કચેરીની સ્થળાંતર કરવા બાબતે રજૂઆત કરવા આવ્યા છીએ. મોટા વરાછા, ભાદા, વાલક આ બધા ગામ કામરેજમાંથી અલગ તાલુકો અબ્રામા બનાવ્યો, ત્યાં ખસેડ્યા છે. અગિયાર ગામડામાંથી નવ ગામ મોટા વરાછાને બે મીટરના બે કિલોમીટરના અંતરમાં આવે છે અને ઓલપાડ સબ રજિસ્ટ્રાર કચેરી અઠ્યાવીસ કિલોમીટર થાય છે. એટલે અમે લોકો મોટા વરાછા કાર્યરત જે ઓલપાડની મામલતદાર કચેરી છે તેમાં એક પ્રિમાઇસીસમાં સબ રજિસ્ટ્રાર કચેરી સ્થળાંતર માટે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે.
માંગણી પૂરી નહીં થાય તો આગામી દિવસોમાં કઈ રીતે કામ કરવું?
માંગણી પૂરી થશે જ, અમને ખાતરી છે, કારણ કે અહીંથી અઠ્યાવીસ કિલોમીટર એક તાલુકાના દસ્તાવેજ અન્ય તાલુકામાં જવા એ ખરેખર વ્યાજબી નથી અને માંગણી છતાં ન પૂરી થાય તો અમે ગાંધી સીધા રાહે આગળ માર્ગે આંદોલન કરવા તૈયાર છીએ.
अ, मेरा नाम प्रकाश अ, कोराट है। अ, हम अ, अभी अ, सब रजिस्ट्रार कचेरी अ, अब्रामा है, वो अभी अब्रामा तालुका के बाहर अट्ठाईस किलोमीटर दूर अ, ओलपाड़ तालुका के जो अ, मामलतदार कचेरी है उसमें कार्यरत है। तो हमारा अ, ये मांग अ, मांग है कि वो जो अ, अब्रामा कचेरी है वो अब्रामा मामलतदार कचेरी में ही मोटा वराछा खाते ट्रांसफ़र अ, किया जाए और हम सब अ, और जो वहाँ की जो जनता है उसको अट्ठाईस किलोमीटर अट्ठाईस किलोमीटर दूर तक के अ, सब रजिस्ट्रार कचेरी में दस्तावेज के लिए और दूसरे सब कुछ कामकाज के लिए अट्ठाईस किलोमीटर दूर धक्के ना खाने पड़े, इसके लिए हमें आज आवेदन पत्र देने के लिए आए हैं।
आपकी मांग कर रहे हैं, वहाँ पर कितने लोग रह रहे हैं?
अ, अ, अभी जो अब्रामा सब रजिस्ट्रार कचेरी है उसमें टोटल ग्यारह गांव है। उसमें मोटा वराछा है, अ, कठोर गांव है, वो सब अ, लाख, दो लाख, पाँच लाख ऐसे एक एक गांव में इतने लोग रहते हैं। तो ये सब लोग को जो कोई सा- छोटा सा एक अ, दस्तावेज की कॉपी भी लेने जाना हो तो उसको ओलपाड़ जाना पड़ता है। जो सब रजिस्ट्रार कचेरी है वो अभी अ, जे नई नई मामलतदार कचेरी अभी ओलपाड़ में अ, मामलतदार कचेरी अ, मोटा वराछा में बनी गई बन, बन अ, बन चुकी है और जो मामलेदार पहले सब रजिस्ट्रार कचेरी थी वो ओलपार चल रही थी, अभी ये कचेरी बन गई, उसमें जगह भी है, उसमें नीचे जनसेवा केंद्र में भी जगह है, ऊपर मामलेदार चैम्बर के आजू बाजू में भी जगह है। अगर जो ये सब रजिस्ट्रार कचेरी वहाँ से यहाँ पे ट्रांसफ़र ले ले तो यहाँ पे सब लोगों को बहुत ज़्यादा फ़ायदा होगा और वो लोग सब ये धक्का खाने से मुक्ति मिलेगी।